નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો આ વિડીયો, જેથી તેઓ પણ આજના કપાસના બજાર ભાવ જાણી શકે. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી પંદરસો એકવીસ રૂપિયા, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ ચૌદસો ચોવીસથી ચૌદસો એકોતેર રૂપિયા. વાત કરીએ મિત્રો જામનગર બારસોથી પંદરસો પચાસ રૂપિયા. વાત કરીએ મિત્રો કાલાવાડ તેરસો છત્રીસથી પંદરસો ઓગણીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડની તો તેરસો અગિયારથી પંદરસો પંદર રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો બાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસાવદર માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી પંદરસો સોળ રૂપિયા. વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો પંદર રૂપિયા, સિદ્ધપુર ચૌદસો પંદરથી પંદરસો દસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર તેરસોથી પંદરસો એકતાલીસ રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ત્રીસ રૂપિયા. વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસો એકથી પંદરસો રૂપિયા. વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ અગિયારસો અડતાલીસથી પંદરસો એકાવન રૂપિયા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ત્રીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો ચાલીસથી પંદરસો આઠ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ તેરસો બ્યાસીથી પંદરસો અડતાલીસ રૂપિયા. હાઈસ્ટ બજાર ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો ચૌદસો એકવીસથી ચૌદસો છ્યાસી રૂપિયા. ટીંટોઈ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો રૂપિયા.